દમણના ભીમપોર ખાતે હાલમાં જ એક ભંગારના વેપારીની સરાજાહેર ગોળી મારી હત્યા કરાયાની ઘટના તાજી છે. ત્યાં બિલ્ડીંગ મટીરિયલ સપ્લાય કરતા વેપારીને ધમકી મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે.
દમણના ભીમપોરમાં ગત સપ્તાહમાં જ એક ભંગારના વેપારીની હત્યા થઈ હતી, જેના પડઘા હજી સમ્યા નથી. ત્યાં તો દમણના કચી ગામના બિલ્ડીંગ મટિરિયલના સપ્લાય કરતા તનુજ પટેલના હાલમાં બે ઔદ્યોગિક ભવનનું નિર્માણ કરી રહ્યો છે, ત્યારે મોડી રાત્રે નવા પ્રોજેક્ટની સાઇટ પર અજાણ્યા ઇસમો આવ્યા હતા અને સ્ટીલ ચોરી કરી હતી. જ્યારે થોડા સમય બાદ એક બ્લુ કલરની ગાડીમાં કેટલાક લોકો આવ્યા હતા અને તનુજ પટેલના જેસીબી મશીનના ડ્રાઈવર સાથે ગાળગળોજ કરી કામ બંધ ન કરે તો જોઈ લેવાની ધમકી આપી હતી.
એક મારો એક પ્લોટ છે ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં જે આવ્યો, સોળસો એટલે સોળ ગુંઠા થાય. એમાંથી એક રસ્તો છે, પાછળ પાંચ છ કંપની આવેલી છે. આમાં મેં કન્સ્ટ્રક્શન ચાલુ કર્યું છે લીગલી પરમિશન લઈને. તો હવે નાનું મોટું ડિસ્પ્યુટ થયું. ગઈકાલે મારા અહીંયા સ્ટીલ નાખેલું હતું, મટીરિયલ નાખેલું. આપણે પોતે બિલ્ડર બી છે, મટીરિયલ સપ્લાયમાં ઇન્ડસ્ટ્રીયલ બી છે. તો જે સ્ટીલ નાખવામાં આવ્યું, કાલે ચોરી થઈ ગયું. પહેલાં તો ચોરી થઈ ગયું, કોઈ ઇન્ડસ્ટ્રીવાળા લઈ ગયા, કોઈ મજાક કર્યું કે કોઈ સ્ક્રેપવાળા જે છે વાપીથી આવે, ભંગારનો જે ધંધો કરે એ લોકો લઈ ગયા, મને કંઈ ખબર નહીં મળે. બીજું કે કાલે એક મારો જેસીબીનો ડ્રાઈવર છે એ ત્યાં ઉભેલો હતો કે કયા ખાડા ખોદવાને કાલે કંઈ સર્વે કરતો હતો. ત્યાં એક બ્લુ કલરની કાર હોય, ડ્રાઈવરને એટલું નોલેજ નહીં મળે કે કઈ કાર છે, અલ્ટો છે I think, કઈ છે, મોટી એસયુવી છે કે. તો એ કારવાળા એમ કીધું કે યહાં ક્યાં કરો, હિન્દી ભાષામાં કે બોલો. હિન્દી ભાષામાં બોલીને તેણે એમ કીધું કે અહીંયા શું કરે? તો મારા ડ્રાઈવરે કીધું કે કન્સ્ટ્રક્શન સેટ કા ચલ રહા હૈ, તો અભી કોઈ ખડ્ડા બડ્ડા ખોદને કા હૈ. તો એ કંઈ હિન્દીમાં જ તેણે કીધું. તો એણે એમ કીધું કે તુમ લોગ સંભલ જાઓ, ઇધર કોઈ કન્સ્ટ્રક્શન બન્સ્ટ્રક્શન કરના, નિકલ જાઓ ઇધર સે, કુછ કરને કા નહીં. તો એ કોઈ ઇન્ડસ્ટ્રીવાળાને કંઈ જલનથી કીધું કે કોઈ મજાક કરી, એ બી મને કંઈ સમજ નહીં પડે. આવેદનપત્રમાં એના કારણે મેં આપ્યું કે આવેદનપત્રમાં એ મેં જિકર થયો કે મારું લીગલી પરમિશન એ બધું છે, મારો સોળ ગુંઠાનો પ્લોટ છે, એમાંથી મેં એ લોકોને જવાની જગા આપું નહીં આપું મારી મરજી છે. તો બી મેં લોકોનો વિચાર કરીને કે કોઈ બે પૈસા કમાય, રોજી રોટી કમાય, અમારા ગામના એમ કરીને મેં એમને રસ્તો આપ્યો. હવે એ લોકોને કંઈ નાનો રસ્તો લાગે કે હું છે કંઈક, મને કંઈ ખબર નહીં મળે. એકચ્યુઅલી મારા માટે પહેલાં બી એક કેસ થઈ ચૂકેલો, ફ્રોડ કેસ. મેં એમાંથી બી બાઇજ્જત બરી થયેલો. પાછો મારે ફસવું નથી. જેમ જ્યારે મેં લીગલ છે, મારે શું કામ ડરવાની જરૂર છે?
વધુમાં તનોજ પટેલ સામે એક કંપનીના માલિક છેતરપિંડીની થોડા વર્ષો અગાઉ ફરિયાદ કરી હતી, જેમાં તનોજ પટેલને તેમાં ક્લીન ચીટ મળી હતી અને એ જ કંપનીના માલિકનું આ કરતૂત હોવાની વાત તનોજ પટેલે કરી હતી. ત્યારે હાલ તો તનોજ પટેલે આ પ્રકરણમાં જિલ્લા દમણ કલેક્ટર પાસે ઘટનાની જાણ કરી સુરક્ષાની માંગ કરી છે. સુજીત સિંહનો report, S nine news, Daman.